દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે બે ત્રણ વાત કરવી છે નવી પેઢી માટે, બહુ ધ્યાન આપજો. અત્યારે જે પેઢીનો જન્મ થયો છે એ બધા જ મા-બાપ ખાસ સાંભળે, કારણ કે અત્યારે જે હું જોઈ રહ્યો છું, બાળક બે વર્ષનું થાય, દોઢ વર્ષનું, એક દોઢ વર્ષનું થાય એટલે એના હાથમાં મોબાઈલ આપી દે છે. કેમ? તો કે બાળકને એકાડવું ના પડે, ઘોડિયામાં ના નાખવું પડે, બાળક રડતું હોય તો એને સાચવવું ના પડે. એટલે બાળક હજુ તો ચાલતા નથી શીખ્યું યાર, અને એને આપણે મોબાઈલ આપી દઈએ છીએ. અને એ મોબાઈલની અંદર જ્યારે બાળક શીખી જાય છે બધું આમ, તો આપણે ગર્વ લઈએ છીએ કે જો મારું બાળક તું બે અઢી વર્ષનું છે તો એને ઇન્સ્ટા આવડે છે, એ જાતે ઓપન કરે છે, એ એ બધું ફેસબુકને આ બધું વાપરે છે, ત્રણ વર્ષનું મારું બાળક, એમાં આપણે ગર્વ લઈએ છીએ. મિત્રો, ગર્વ લેવાની જરૂર નથી. ખાસ ધ્યાનમાં રાખજો, ખાસ ધ્યાનમાં રાખજો. દોઢ બે વર્ષના બાળકને તમે મોબાઈલ આપી દો છો, એનું વ્યસન એને થઈ જાય છે. અને મેં જોયું છે કે માતાઓ પોતાના બાળકને સહેજ પણ રડતું હોય, જીદ કરે, એ એને વ્યસન થઈ જાય છે મોબાઈલનું. એટલે સવારે ઉઠીને બાળક, કુમળું બાળક છે, કુમળા વેલાને જેમ વાળશો એમ વળશે સાહેબ, એ કુમળું બાળક છે, એને મોબાઈલની ટેવ પાડી દીધી એટલે તરત જ રોજ સવારે મોબાઈલ માગે છે, રડે છે, શાંત નથી થતું, અને મમ્મી એને મોબાઈલ આપી દે છે આખો દિવસ. આની શું અસર થાય છે ખબર છે સાહેબ? ફિઝિકલ સાયન્સ એવું કહે છે કે નાનપણથી અઢાર વર્ષ સુધી બાળકના મગજનો વિકાસ થાય છે, ડેવલપ થાય છે મિત્રો. અને એમાંય પાંચ સાત વર્ષ સુધી તો બહુ ઝડપી વિકાસ થાય છે. જ્યારે જન્મે છે ત્યારે બાળકનો મગજનો સંપૂર્ણ વિકાસ થયેલો નથી. પછી એના વાતાવરણ, એનું મગજ કેવું કસાય છે એના ઉપર મિત્રો ખાસ ધ્યાનમાં રાખો કે બાળકનું જે મગજ છે એ મગજ આખું ઓટો મોડ પર આવી જાય છે. એને જ્યારે મોબાઈલ નહોતો તે વખતે આપણે સ્કૂલની અંદર આપણને જે ઘડિયા શીખવાડતા હતા, ગુણાકાર ભાગાકાર આ બધું જે કરતા હતા, કોયડા, જુદા જુદા ઉખાણા, એની પાછળ જે મગજ કસાતું હતું, જુદી જુદી રમતો પાછળ, નાનપણમાં પાંચ વર્ષે આપણે સ્કૂલમાં જઈએ પહેલાં તો કેટલી બધી રમતો એવી હતી યાર. મને ખબર છે કે અમે નાના અત્યારે ત્યારે ચિતરિયા રમતા હતા, ચિતરિયા, જેને આજે આજે ફેશનેબલ ભાષામાં એને ચેસ કહેવાય છે, ચેસની રમત. મગજ કસાય છે. આજે કે પહેલાંના જમાનામાં મારવાડી લોકો બુદ્ધિશાળી હતા. કેમ તમે જોજો, નવરા પડે ને એટલે એ પાટ રમતા હતા. કેમ? તો કે મગજ કટાઈ ના જાય, મગજ એક્ટિવ રહે એટલા માટે. અને એ લોકો બુદ્ધિશાળી કહેવાય છે. એટલે ખાસ ધ્યાનમાં રાખો કે મિત્રો, જુદી જુદી રમતો, ગિલ્લી દંડા રમતા હતા, ચિતરિયા એટલે એની અંદર પણ એ, ત્યાર પછી પત્તાની બાજી, પત્તાની બાજી જે રમતા હતા એમાં જુદી જુદી પત્તાની રમતો હતી, એની અંદર પણ મગજને કસવું પડે સાહેબ, મગજને એ કરવું પડે. ગિલ્લી દંડા, થપ્પો છે, બીજી બધી રમતો, શારીરિક રમતો, બૌદ્ધિક રમતો જે રમાતી તે રમતો ખલાસ થઈ ગઈ. એ એ રમતોનું સ્થાન માત્ર મોબાઈલે લઈ લીધું છે. મગજનો વિકાસ નહીં થાય. બીજું, ultra violet U V, ultra ultra violet જે કિરણો નીકળે છે એની અંદરથી, મોબાઈલમાંથી, એ અલ્ટ્રા વાયોલેટ કિરણો સાહેબ તમારા બાળકની આંખને ભયંકર નુકસાન કરે છે, કુમળી આંખોને નુકસાન કરે છે. અમના ખબર નહીં પડે, અમના ખબર નહીં પડે, અમના તો સારું લાગશે કે મારા છોકરાને મોબાઈલ રમતા આવડી ગયો, બે વર્ષની ઉંમરે મોબાઈલ બધું એ ખોલે છે અને આખો દાડો મોબાઈલ જોવે છે, તમે આપી દીધો. એની કુમળી આંખો છે સાહેબ, કુમળી આંખો. તમે બાળકની આંખો જોજો, એની કેવી મોટી મોટી હોય છે. બાળક મોટું થાય ને આપણી આંખો જોજો, એ કુમળી આંખો ઉપર, એના રેટિના ઉપર અલ્ટ્રા વાયોલેટ યુવી કિરણોની ભયંકર અસર થશે, ભયંકર અસર થશે. અત્યારની જે પેઢી જે હું જોઈ રહ્યો છું સાહેબ, એ દસ પંદર વર્ષ વીસ વર્ષ પછી એમને ચશ્મા આવી જશે, આંખોના પ્રોબ્લેમ, વીસ પચીસ વર્ષે મોતિયો આવી જશે. ભયંકર છે, ભયંકર. ના આપશો સાહેબ ચોવીસ ચોવીસ કલાક આખો દિવસ નાનકડા બાળકોને ના આપશો. હા, બાળક ભણવા ગયું યાર, મોટું થયું અને પછી તમે આપો થોડા સમય માટે, એનો વાંધો નથી, પણ દોઢ વર્ષ, બે વર્ષ, અઢી વર્ષ, ત્રણ વર્ષના બાળકને મોબાઈલ, ચાલતા નથી શીખ્યું, સૂતું સૂતું મોબાઈલ, અને ઘર વલે છે યાર. મેં તો જોયું, મારા ગામમાં પણ જોયું. હા, અમારે તો કે આ બકીને કે આ જુઓ કે હજુ તો આમ ચાલતાય નથી, વરસ થયું, બધું જ જોતા આવડે છે. ઢીંગ આમ પેલું ઢીંગલું, પેલું પેલું શું કે છે એને, એ એ કાઢી લે ને કાર્ટૂન, તો કે એની જાતે કાઢે છે કાર્ટૂન અને બંધ થઈ જાય છે રડતું, બિલકુલ નહીં રડતી, કે એને તો આજકા જ ગમે છે. હા, ગમે, ગમવા દો અત્યારે, અત્યારે ગમવા દો, પંદર વીસ વર્ષ પછી એનું રિઝલ્ટ ખબર પડશે સાહેબ. અને બીજી ખાસ વાત મારી યાદ રાખજો સાહેબ, ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ.
મેં એક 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 માર્ક કર્યું છે, એક ફેમિલી, એક એક માં, મારાથી નામ ના દેવાય પણ હું કહું છું કે બે ત્રણ ત્રણ વર્ષનું બાળક હતું, એ બે વર્ષનું ત્યારથી, દોઢ બે વર્ષનું ખાતા શીખ્યું ત્યારથી પડીકા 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 સાહેબ, બજારના પડીકા, જેની અંદર નર્યો મેદો છે, નર્યું નાઇટ્રોજન છે, વનસ્પતિ તેલ છે. ચાર પાંચ મહિના પહેલા એ પેક કરેલું પડીકું શું છે એની અંદર તમે ટેસ્ટ કરાવો, જાઓ લેબોરેટરીમાં, કોઈ પણ વિટામિન કે મિનરલ્સ હોય તો સાહેબ તમારા પગ નીચે રહીને નીકળી જવું. હા, તમારો ગુલામ થઈ જાઓ. કોઈ પણ વિટામિન્સ મિનરલ્સ એ તો લખે જ પડીકા વાળા. મેદાની આઈટમ સાહેબ, મેદાની આઈટમ. ખાવાનું શીખે ત્યારથી ચાઇનીઝ, ખાવાનું શીખે ત્યારથી પાણીપુરી, ખાવાનું શીખે ત્યારથી ભેળ પકોડી, દાબેલી, પાવભાજી, ફાસ્ટ ફૂડ વગર ફાવતું નથી એને. છોકરું ટેવાઈ ગયું, રોજ સાંજે પાણીપુરી માગે છે, રોજ સાંજે વડાપાવ માગે છે. શું આવે છે એમાં સાહેબ? મેદો, વ્હાઈટ પોઈઝન કહું છું એને, વ્હાઈટ પોઈઝન છે મેદો. ફરી કહું છું, મેદાને લેબોરેટરીમાં, વર્લ્ડની કોઈ પણ લેબોરેટરીમાં ચેક કરાવો, જાઓ વર્લ્ડની કોઈ પણ લેબોરેટરીમાં મેદાને ચેક કરાવો, એની અંદર માત્ર ને માત્ર કાર્બોહાઈડ્રેટ છે. કોઈ પણ વિટામિન્સ કે મિનરલ્સ નીકળે તો હું ગુલામ થઈ જાઉં તમારો. આ વીડિયો બનાવવાનું કાલથી છોડ દઉં, નીકળે તો માત્ર કાર્બોહાઈડ્રેટ સાહેબ. મેદો એ ગુંદર છે, ગમ છે, ગમ. આંતરડામાં આંતરડાને સીલ કરી દે છે. આંતરડાની દિવાલો જે છે એ જ્યાં જ્યાંથી જે આંતરડાના છિદ્રો દ્વારા આપણો પચેલો ખોરાકનું શોષણ થાય છે અને આખા શરીરના બ્લડમાં ફરે છે ને એમાંથી જે સાત ધાતુ બને છે, એ જે રસ્તો છે, આંતરડાના છિદ્રોનો રસ્તો છે, ત્યાં શોષણ થાય છે અને આખા શરીરના બધા ઓર્ગનને પોષણ પૂરું પાડે છે. એ જે રસ્તો છે એ મેદો બ્લોક કરી દેશે. નાનું આંતરડું, મોટા આંતરડા, નાના આંતરડામાં એબ્ઝોર્બ થાય છે છિદ્રો દ્વારા, એ એ ત્યાં આ ગમની જેમ, ગુંદરની જેમ મેદો ચોંટી જશે અને એ બ્લોક થઈ જશે. શરીરની અંદર ખોરાક પચેલો શોષણ એબ્ઝોર્બ નહીં થાય તો આ બોડીના બધા ઓર્ગનને કોઈ પોષણ નહીં મળે. પછી સાહેબ તમે જોજો, પંદર વર્ષ પછી અત્યારની પેઢી જે અત્યારે જે ફાસ્ટ ફૂડ જંક ફૂડમાં જે નાના બાળકો લાગ્યા છે ને, એ પંદર વર્ષના વીસ વર્ષના થાય ત્યારે તમે જોજો સાહેબ, વીસ વર્ષે કમળો, લીવર, કારણ કે પોષણ નહીં મળે બધા ઓર્ગનને, મેદાથી આંતરડાની દિવાલો સીલ થઈ જશે.
લીવર સોરાઇસિસ, હિપેટાઇટ, કમળો, ગાલ બ્લેડરનો પ્રોબ્લેમ, હોજરીનો gas, acidity, duodenum ulcer, ulcerative colitis, આ બધા જ રોગો માજા મૂકશે, માજા મૂકશે સાહેબ. લખી રાખો તમે. માટે હજુ સમય છે, હજુ સમય છે, ચેતી જાઓ. તમારા બાળકોને ક્યારેય સાહેબ, અને એના આંતરડા એટલા કુમળા હોય છે, કાચ જેવા આંતરડા હોય છે, એ કુમળા આંતરડા મેદો પચાવી શકતા નથી. ખાસ યાદ રાખો, બાળકની ઇમ્યુનિટી ડાઉન હોય છે આપણા કરતા, મોટા કરતા. આપણા શરીરમાં લીધેલો મેદો એને ડાયજેસ્ટ થતા બોતેર કલાક લાગે છે. આ મનહરભાઈ નથી કહેતા સાહેબ, આજનું મેડિકલ સાયન્સ કહે છે કે બોતેર કલાક એને મેદાને ડાયજેસ્ટ થતા લાગે છે. આપણે જો બોતેર કલાક લાગતા હોય તો કુમળું જે બાળક છે, બે પાંચ વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષનું જે બાળક છે, એને ત્યારે રોજ મેદો ખાતો હોય, રોજ ચાઇનીઝ ખાતો હોય, રોજ મેદાની આઈટમ ખાતો હોય, હા, રોજ બર્ગર પીઝા ખાતો હોય, પીઝા વગર નથી ગમતું. મારા છોકરાને તો પીઝા જ ભાવે, મારા છોકરાને તો બર્ગર એના વગર ખાતો જ નથી. ટેવ પાડી છે તમે, ટેવ પાડી છે. ત્રણ વર્ષે ના બે ત્રણ ખાતો શીખ્યો ત્યારથી ટેવ પાડી બર્ગર પીઝા, મેદા વગર એને કોઈ આઈટમ ભાવતી નથી સાહેબ. વીસ પચીસ વર્ષે તમે હેરાન થઈ જશો દીકરાની સેવા કરી કરીને. છોરોની સેવા આપણે કરવી પડશે, આપણે અવળી ગંગા ઊંધું થશે. માટે મહેરબાની કરી અને મેદા ઉપર બ્રેક મારાવો. અત્યારની નવી પેઢીને મેદો ના ખવડાવશો યાર. એના કુમળા આંતરડા મેદાને ડાયજેસ્ટ નહીં કરી શકે અને એની દિવાલો પર એ ગુંદરની જેમ ચોંટી જશે અને પછી અનેક રોગોના શિકાર બનશે. મિત્રો, એક શિક્ષક તરીકે, એક સમાજ સેવક તરીકે કહું છું, આ મારો કોઈ સ્વાર્થ નથી, પણ જો મનહરભાઈની વાતને તમે અમલમાં મૂકશો તો તમને નર્યો ફાયદો જ છે, ફાયદો જ છે. ભવિષ્ય મને જે દેખાય છે એ મેં વાત કરી, સમાજમાં જે જોઉં છું અને જોયા પછી મને એમ લાગે છે કે આ મેસેજ મારે સમાજમાં આપવો જોઈએ, જેનાથી સમાજનું ભલું થાય. એટલે સાહેબ આ કહું છું, બાકી મારો કોઈ સ્વાર્થ નથી. તમારે આ વાતને અમલમાં મૂકવી કે ના મૂકવી એ તમારી મરજી પર આધાર છે, મારાથી ફોર્સ કરી શકાય નહીં. મારે જે કહેવાનું હતું, મારું તો એક ટપાલીનું કામ, પીરસણિયાનું કામ, ટપાલ આપી દીધી, ખોરાક જમવાનું પીરસી દીધું, ખાવું ના ખાવું, ટપાલ વાંચવી ના વાંચવી આપણી મરજી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.